નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લાના દાંતા તાલુકા મથકે દાંતા પોલીસ દ્વારા વિવિધ સમયાંતરે ગેરકાયદેસર રીતે લઈ જવાતા ઝડપી પાડેલા પરપ્રાંતીય વિવિધ બ્રાન્ડના દારૂના જથ્થાનો નાશ કરવામાં આવે છે. દાંતા પોલીસના જણાવ્યા મુજબ દાંતાના દેવડી ગામે એક ખેતરમાં આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો, જેમાં દાંતા પ્રાંત અધિકારી હરિની કે આર, દાંતીવાડા ડિવિઝનના D Y S P Kunalsinh Parmar, P I R L Makwana તેમજ Banaskantha જિલ્લા નશાબંધી અને આબકારી વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં દાંતા પોલીસે પકડી પાડેલા અંદાજે રૂપિયા ચાર પોઈન્ટ સુડતાલીસ લાખની કિંમતના રૂપિયા ત્રણ હજાર પાસઠ બોટલો ઉપર કિંમતના ત્રણ હજાર પાંચ બોટલો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. દાંતા ડિવિઝનના ડીવાયએસપી કુણાલસિંહ પરમારે જણાવ્યું હતું કે પોલીસ સતત ગેરકાનૂની પ્રવૃત્તિઓ પર સતત વોચ રાખી આવા અસામાજિક તત્વોને પકડી પાડવામાં આવે છે અને વખતો વખત સફળતા મેળવી છે અને તે જ રીતે વિવિધ સમયે ખાસ ડ્રાઈવ કરીને પણ આવા ગેરકાયદેસર રીતે પરપ્રાંતીય દારૂની હેરાફેરી કરનારાઓ ઉપર સતત વોચ રાખી પકડી પાડેલા દારૂના મોટા જથ્થાનો નાશ કરાયો હોવાનું જણાવ્યું હતું.